તો જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં મજામાં છો? નવા એક બ્લોગમાં સ્વાગત છે. અને હું અને આપણા સંકેશભાઈ જવાના છીએ સાળંગપુર હનુમાન દાદાના દર્શન કરવા. તો બના રહેજો બ્લોગમાં એન્ડ લગી. ભાઈથી પડી ગઈ છે આપણી ગાડી બંધ, હાંકતા આવડતું નહીં એમને બધું. તો પહોંચી ગયા અમે સાળંગપુર અને આ છે પહેલા નંબરનો ગેટ અને જવાનું છે આપણે બીજા નંબરના ગેટે, જ્યાં દાદાની મૂર્તિ અને ગેટ છે. તો પહોંચી ગયા આપણે મંદિરની અંદર અને ભીડ છે બહુ, એટલે ખાસ નહીં પણ બહુ છે ભીડ. તો ગાડી કરી દીધી છે અહીંયા પાર્ક અને આ છે દાદાનું મંદિર. તો પહોંચી ગયા આપણા દાદાના મંદિરે. હવે હું દેખાડીશ અંદર દર્શન પણ કરાવીશ તમને વ્લોગમાં, બના રહેજો બ્લોગમાં. સંકેતભાઈ, ભીડ બહુ જાજી છે, કેમ થાય દર્શન બર્શન થઈ જશે આપણે?
થોડી વાત હોય, આપણે દર્શન કરવા તો આવ્યા છીએ.
તો કાંઈ વાંધો નહીં, બના રહેજો બ્લોગમાં. લાઈન છે બહુ લાંબી અને દર્શન કરવાની બહુ ભીડ છે બહુ. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા છીએ આપણે દાદાના દર્શન કરવા મંદિરમાં અને દાદાના દર્શન થઈ ગયા આપણને. તો કરી લીધા દાદાના દર્શન અને નીકળ્યો હવે મંદિર બહાર ફોટા બોટા પાડવા. તો સંકેતભાઈ વાંચે છે હનુમાન ચાલીસા. તો નીકળી ગયા દાદાના મંદિરેથી, ઘડીક બેઠા મંદિરમાં, મજા આવી. હવે જઈએ છીએ ફોટા પાડવા. ભાઈને પાડવો ફોટો, આપી દીધો ફોન આપણા ભાઈને. શું કે સંકેતભાઈ, ફોટા બોટા પાડશો ને આપણે ઓલા હનુમાન દાદા પાસે જઈને?
પાડવાના હોય તો મોજ કરવાની, રૂડું લગાડવાનું પાછળ.
બોલો બોલો કાંઈક તમે.
રૂડું લગાડવાનું કહું છું.
એમ કાંઈ વાંધો નહીં, હાલો ને. તો પાર્કમાં છે માણસોની બહુ ભીડ અને ફોટા પાડવામાં પણ ભીડ જેવું લાગે છે. તો આપણા સંકેતભાઈ કરે છે રીલ શૂટ અને આપણે એક પણ કરી દીધી, હજી બીજી કરે છે. કારણ કે અહીંયા જે માણસો આવે રીલ્સ બહુ ઉતારે, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં. શું કેવું સંકેતભાઈ?
આપણે આવી ગયા જ્યાં મૂર્તિ હતી હનુમાન દાદાની ના, અને બધા પાડે છે બહુ ફોટા. ભીડ અહીંયા જાજી હોય છે. હું સંકેતભાઈ, રીલ્સ ઉતારવી હે ને? ન હોય, નથી સારા લાગતા હો. પણ બેન સંકેતભાઈ બે ઉતારી લીધી હતા રીલ, અને હવે જઈએ છીએ બીજા કઈ સારું હોય ના ફોટા બોટા પાડવા. હજી વિચારે એકાદી રીલ્સનું તો ઉતારી લેવી, અને ઇન્સ્ટાગ્રામમાં આવશે રીલ્સ. બોલો કષ્ટભંજન દેવની જય.
તો હવે જાવી છે આપણે ઘર બાજુ, કેમ કે ટાઈમ બહુ વધારે થઈ ગયો છે, વાગી ગયા છે 8:30.
તો હવે થોડું ઘણું ફરી લેવી પછી જઈશું, કારણ કે સંકેતભાઈને છે ઉતાવળ, પણ આપણે ઉતાવળ નથી.
ક્યાં ઉતાવળ છે? હાવ નવરો ના આવ નખો જ છું.
અહીંયા મજા આવે ફરવાનું. આમ જો માણસો માણસો, આનંદ આનંદ આવે છે. તો હું અને સંકેતભાઈ કર્યું છે પ્લાન કંઈક વસ્તુ લેવાનો, અને સાળંગપુરમાં સ્ટોલ બીનો છે, વીઆઈપી સ્ટોલ, એટલે બધી વસ્તુ મળે.
વડતાલ ધામ ધાર્મિક સ્ટોર.
તો જવાનું છે આપણે આ સ્ટોલની અંદર, કારણ કે અલગ અલગ વસ્તુ મળે છે. દેખાડીશ બ્લોગમાં તમને. તો આપણે જોવાની છે અહીંયા વસ્તુ અને કંઈક લઈશું. તો આપણે સંકેતભાઈને લેવી છે માળા, અને સ્ટોલમાં આપણે આવી ગયા છીએ અને કંઈક જોઈ માળા હોય ને તે લઈ લેવી, બરોબર ને સંકેત? તો હું સંકેતભાઈ નીકળી ગયા જે સ્ટોલમાંથી, અને આપણે લેવું હતું એ કાંઈ વસ્તુ હતી નહીં. તો હવે જઈશું બહાર બજારમાં, પણ લેશો તો ખરા જ તે આજ. અને સાળંગપુરમાં ભોજનાલય દેખાડો, ગુજરાતમાં નંબર 1 ભોજનાલય છે સાળંગપુરની અંદર. આમાં લિફ્ટ સિસ્ટમ પણ ગોઠવી છે, માણા ઊભા રહે અને ઉપર ચડી જાય. આયોજન બહુ જબરું છે અહીંયા. તો આપણે નીકળી જઈશું મંદિરમાંથી બહાર, અને બહારથી વસ્તુ ગમે તો લઈશું, નકર પછી આપણે જઈશું ઘરે. એ આપણી ગાડી પાસે.
તો આપણે સાળંગપુરનો બ્લોગ અહીંયા પૂરો કરવી છીએ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ અને જય દ્વારકાધીશ.